તો સેવાલિયા મહારાજના મુવાડા પાસેથી ઘાતક હથિયાર પકડાતા સનસનાટી મચી ગઈ છે. જામનગર જિલ્લાના ત્રણ આરોપી બે પિસ્તોલ અને બે કારતૂસ સાથે ઝડપાયા છે. ગોધરાથી KHEDA જિલ્લામાં પ્રવેશતા સેવાલિયા ચેકપોસ્ટ મહારાજના મુવાડા પરથી હથિયારો પકડી પાડવામાં આવ્યા હતા. અબ્દુલ લતીફ ઓસમાણ સમા, હુસૈન ગફાર ચગદા, મોહમ્મદ સલીમ અબ્દુલ કાદરને પકડી પાડવામાં આવ્યા છે. તમામ જામનગરના હોવાની માહિતી સામે આવી છે. ત્યારે બે પિસ્તોલ, ત્રણ મોબાઈલ તથા બ્રેઝા કાર મળી 7.5 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
સેવાલિયા ચેકપોસ્ટ KHEDA જિલ્લા ખાતે ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ ચાલતું હતું. તે દરમિયાનમાં આજરોજ સવારના 6:30 વાગ્યાના સુમારે ત્રણ ઈસમો એક બ્રેઝા ગાડી જે છે GJ 010 GJ 10 EL 9393 નંબરની ગાડીમાં આવેલા. તે વાહનમાં આ ઈસમોને ચેક કરતા તેમના કબજામાંથી બે દેશી બનાવટની પિસ્ટલ અને કારતૂસ મળી આવેલા. આ બાબતે તે લોકોની પાસે કોઈ પાસ પરમિટ કે લાયસન્સ વગેરે માંગતા તો એ નહીં હોય. પોલીસે આ અંગે આર્મ્સ એક્ટ કલમ 25(1)(a), 1 25AA, 1AA અન્વયનો એક કેસ રજીસ્ટર્ડ કરેલ છે, જેમાં ત્રણ આરોપી અબ્દુલ લતીફ ઓસમાણભાઈ સમા રહેવાસી કાલાવાડ, હુસેન ગફારભાઈ ચકદા અને મોહમ્મદ સલીમ અબ્દુલ કાદર લક્કડ બંને રહેવાસી જામનગરવાળાને પોલીસે પકડેલા છે. અને ત્રણેય આરોપીને પકડી અને આ હથિયાર ક્યાંથી લાયા, કેવી રીતે લાયા, કોના માટે લાયા એ અંગેની પૂછપરછ હાલમાં ચાલુ છે.
સાહેબ, કોઈ આરોપીનો ગુનાહિત ઇતિહાસ અગાઉ?
આમાં આરોપી અબ્દુલ લતીફ ઓસમાણભાઈ સમા છે, એનો આ અંગેનો પૂર્વ ઇતિહાસ છે. તે અગાઉ આર્મ્સ એક્ટમાં પણ પકડાયેલ છે અને તે સિવાય પણ તેના ગુનાઓ છે.